તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણું માઇક તો છે પણ અત્યારે ઘરે પડ્યું છે, એટલે આપણે વગર માઇકે આ રીતનો થોડોક અવાજ તમને આપણે આમ પવનનો ને એવો કદાચ લાગતો હશે. તો દર્શક મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, એ આપણે રહેવા માટે જે આપણે થાંભલીઓ આવે લોખંડની, એની માટે આપણે પતરા નાખી દીધા છે અને હવે ફરતી તાલપત્રી મારી દેવું એટલે આપણું મકાન કમ્પ્લીટ થઈ જશે. અને મારી પાછળ આ તમે જોઈ શકો છો, આ છે આપણો ડાર. જો કે હજી કનેક્શન તો ફોર્મ ભરી દીધું છે, પણ હજી આવતા 2-3 મહિના આવ્યા જાય. પાણી અત્યારે સારું છે, જો કે 17-18 વીઘા પી જાય એટલું તો છે જ તે, આપણે આપણી જમીન પણ એટલી જ છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આપણે જે તૈયારી હવે ફૂલ કરવા માંડ્યા છીએ, કારણ કે આ બાજુ આપણે થોડાક લાગત સા નાખી દીધા છે, જે ત્રણ આમાં આપણે શાકભાજી, મરચી, નાન તે ને, કારણ કે આપણે ખેડૂત મિક્સ છીએ એટલે આપણે ખાવા પૂરતી બધી વાવીએ છીએ. તો એટલામાં થોડુંક શાકભાજી, કઠોળ અને મરચી વગેરે જે કાંઈ જરૂરિયાતમંદ આપણે જે ઘર માટે જે ખાવા પૂરતી એટલું આપણે ખૂણો એનો વાવી દેવાનો છે. અને ત્યાર પછી અહીંથી આપણે કપાસ વાવવાનો છે. અહીંથી આપણે કપાસના સા નાખી દીધેલા છે સરસ રીતે. અહીંથી આપણે કપાસના જે ડબલ ને ઓલી બાજુ આપણે ખૂણો એટલો શાકભાજી નાન વગેરે. ને આ બાજુ આ જે ધોળી કોથળી બાંધેલી છે એ આપણું ડાર છે. અને અત્યારે હાલ આપણે જે પાણી લેવાનું છે એની પણ આપણે ફૂલ તૈયારી કરી લીધી છે, કારણ કે હવે એનું પી જાય એટલે સીધો અહીંયા વાલ ખોલીએ એટલે સીધો આપણે પાણી આપણે ધોઈએ નીકળી જાય. તો આ રીતની કંઈક દર્શક મિત્રો મેં તૈયારી કરી છે, ખાતર બાતર નખાઈ ગયું છે અને હવે કપાસિયા સોંપવાનું કાલથી ચાલુ કરવું છે. કપાસિયા આપણે લઈ આવ્યા છીએ શિખર, શિખર નામનો જે કપાસ છે એ આપણે હાલ લઈ આવ્યા છીએ. જો કે થેલી આપણી ઝૂંપડા પડી છે, નકર તો આપણે વિડીયોમાં હમણાં બતાવત. અને સૌથી પહેલાં તો આપણે કોરામાં કપાસિયા મૂકી અને ત્યાર પછી એમાં પાણી પાઈ દેવું. તો આ રીતની દર્શક મિત્રો કંઈક અમારી આ જમીન છે, 17-18 વીઘા છે, 17 વીઘા 10 ગુઠા, 18 વીઘામાં થોડીક ઘટે છે 6 ગુઠા જેટલી. આપણે કાયદેસરમાં તો 17 વીઘા 10 ગુઠા જમીન અત્યારે હાલ આપણી છે. અને કામ તો જો કે હજી આપણે દર્શક મિત્રો ઘણું છે. ઓલી બાજુ જે આપણે તાલપત્રી બાંધવી છે અને ચોમાસું હવે નજીક પગવા આવ્યું છે, તો આવા સંજોગોમાં જો આપણે કપાસિયા પાણ પાઈને ઉગાડી દીધા હોય તો આપણે આમાં ગારો ખૂંદવો ન પડે ને સોલિડ આપણા કપાસિયા નીકળી જાય. જોકે આગાહીકારો તો હજી એમ કહે છે કે 15થી 20 જૂન, 20 જૂન પછી જ કદાચ વરસાદ વાવણી લાયક થાય, એ પહેલાં કપાસિયા જો કદાચ દર્શક મિત્રો જો પાણીની વ્યવસ્થા હોય તો જ આ વર્ષે કોરામાં કપાસિયા મુકાય એવો સાહસ કર્યા રેકો છે, કારણ કે ખેડૂત છે એ હંમેશા સાહસમાં જ હાલતા હોય છે. તો આ વર્ષે જે આપણે હવામાન ખાતાવાળાની આગાહી અથવા ઘણા પ્રાઇવેટ સંસ્થા છે જેમ કે પરેશભાઈ ગોસ્વામી વગેરે ઘણાની આગાહી અત્યારે 90% સાચી જ પડે છે. અને એવું અત્યારે જણાવે છે કે સુરતમાં જે વરસાદ થાય એ રેળા રપટા થાય, એટલે કે પૂરતી વાવણી નહીં થાય. તો આવા સંજોગોમાં જો આપણે કોરામાં કપાસિયા મૂકેલા હશે તો કદાચ આપણું બિયારણ ફેલ પણ જાય ને બિયારણ પણ મોંઘા દાટ છે. તો આપણે જે બિયારણ ફેલ ન જાય એને આપણે ખેડૂત મિત્રોએ ખાસ હવે આ વર્ષે કાળજી લેવી જરૂરી છે, કારણ કે જો પાણીની વ્યવસ્થા હોય તો આપણે જેવા તેવા સાટા છે કોરામાં કપાસિયા મૂક્યા હોય તો આપણે એમાં પાઈ પણ શકીએ. પરંતુ જો હાવ પાણી ન હોય તો આપણે દર્શક મિત્રો કોરામાં કપાસિયા આ વર્ષે ન મૂકવા જોઈએ, કારણ કે જો જેવા તેવા સાટા થાય ને કપાસિયા એક ફેરી પાણી પોગી ગયા પછી કપાસિયા પલળી ગયા પછી હંમેશા એ ફેલ થઈ જતો હોય છે. જો ઉપર બીજો વરસાદ થાય તો ન વાંધો આવે, પરંતુ એક ફેરી જો વરસાદ છા ને ઉપરથી પછી વરસાદ ન થાય તો આપણું જે મોંઘું દાટ બિયારણ લીધેલું હોય એ આપણું ફેલ જતું હોય છે. તો દર્શક મિત્રો જે આપણે આ વર્ષને આપણે આમ જોવા જઈએ તો માવઠા પણ આ વર્ષે ઘણા થયા છે, ઉનાળુ માવઠા ઘણા થયા છે. એમાં પણ સરકારને આમ જોવા જઈએ તો આપણે જે છે ખેડૂત મિત્રો વીમો કરીને જ બધું ખર્ચો કરતા હોય છે. તો આપણા કિંમતી બિયારણને કઈ રીતે જો એક ફેરી વાવણી થઈ ગયા ને સરસ રીતે ઉગી ગયા તો તો કાંઈ વાંધો નથી, પરંતુ જેવી તેવી વાવણી થઈ આ તો કુદરતના હાથમાં છે બધું. સરસ રીતે જો વાવણી થઈ જાય તો તો કાંઈ વાંધો નહીં, પરંતુ જો આમાં કોઈ પણ પ્રકારનો વીમો પણ નથી મળતો. તો જો વીમો મળતો બિયારણનો તો પણ આપણે એક સાહસ કરી શકાય, પરંતુ આમાં કોઈ પણ પ્રકારનો આપણને વીમો પણ નથી મળતો. અને જો પાણીની વ્યવસ્થા હોય તો થોડુંક સાહસ કર્યા રાખવું છે, અને ન હોય તો ખાસ કરીને પોતપોતાના જે રીતે હાલતા હોય એ રીતે આમાં હાલવાનું રહેશે. તો સૌથી પહેલાં તો આપણે શિખર કપાસ લઈ આવ્યા છીએ અને ખાતર પણ મસ્ત રીતે નખાઈ ગયું છે અને બાજુવાળાની લાઈન પણ પથરાઈ ગઈ છે. આપણે બાજુવાળાનું પાણી લેવાનું છે. અહીંથી એક વાલ છે, ત્યાંથી વાલ ખોલીએ એટલે સીધું આપણે પાણી ત્યાં નીકળી. સામે આપણો જે આપણે કાલે ઊભા ઊભા જે વિડીયો બનાવ્યો ત્યાં આપણું પાણી નીકળી જશે. તો આપણે જે બે પડાળી જમીન છે, અડધું પાણી આ તરફ આવી જશે, અડધું પાણી ઓલી તરફ વ્યુ જશે. તો અત્યારે ફૂલ આપણે તૈયારી કરી નાખી છે, જે કાંઈ પાણીની વ્યવસ્થા છે. આમાં દર્શક મિત્રો એવું પણ થાય છે, જો આપણે પાણીની વ્યવસ્થા હોય ને જેવા તેવા સાટા છા હોય તો લાઇટ પણ નથી હોતી. અત્યારે સાટા પણ નથી અને કામ ખુલ્લું વાતાવરણ છે, છતાં પણ અત્યારે લાઇટ થોડીક કવરાવની ચાલુ છે, કારણ કે જે 8 કલાકનો પાવર આવે એ અત્યારે 6 કલાક જ આવે છે અને ક્યારેક ક્યારેક 8 કલાક આવે છે. પરંતુ એવી રીતે આવે છે કે સવારનો 7 વાગ્યાનો ટાઈમ છે ને 4 વાગ્યા સુધીનો રહે છે, પરંતુ સવારમાં આવે છે ને પછી કપાઈ જાય તો 2થી 3 કલાક વચ્ચે પણ વહી જાય છે. ને આ એરિયો છે અમારો થોડોક બીક જેવો છે, કારણ કે આમાં સાવજ ને એવું બધું અહીંયા વસવાટ કરે છે અને આ બાજુમાં તળાવ છે, અહીંયા ક્યારેક ક્યારેક પાણી પીવા પણ આવે છે. તો આવામાં આપણે એક વીજ પુરવઠાવાળાને કહીએ કે દિવસની લાઇટ સમયસર આપો તો રાત્રે પાણી વાળવાની નોબત ન આવે. જો આમાં સમયસર જો લાઇટનું બધું સમયસર ચાલે તો ખેડૂત મિત્રોને કાંઈ વાંધો નથી આવતો, પરંતુ આ રીતનું લેટ લાઇટ આવે અને ઝટકા વધારે આવે તો થોડુંક ખેડૂત મિત્રોને મુશ્કેલી થોડીક થાય છે. તો દર્શક મિત્રો, જે આપણે કપાસ કાલથી કોરામાં કપાસિયા મૂકી અને ઉપર પાણી દેવાની ગણતરી છે, તો કાલથી અમે હવે તો પાણીની આવવાની 2થી 3 દિવસની વાર લાગે એમ છે, છતાં પણ આપણે જેટલા સોપા એ રીતના કાલે સોપાનું ચાલુ કરવું છે અને સર આપણે જે બાજુવાળાનું પાણી લઈ અને ત્યાર પછી આમાં પાણી હાલતું કરી દેવું છે. તો દર્શક મિત્રો, આ રીતની કંઈક અમારી તૈયારી છે. ફરીથી મળીશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.